આમ જોઈએ તો ફૂલ સક્સેસફુલ દવા, જો સારામાં સારા કોઈ મોલની અંદર સક્સેસફુલ દવા હોય તો આ ઘઉંની અંદર છે કે એકવાર નાખો એટલે તમામ ઘઉં સિવાય બીજા તમામ ખડનો નાશ થઈ જાય. અને અત્યારના સમયની અંદર દાળી ખૂબ મોંઘી થતી હોય, એના લીધે અત્યારે ઘઉંની અંદર નિંદામણ નાશકનો ખૂબ મોટો પ્રશ્ન હોય. અને ઘઉંની અંદર આપણે જોઈએ તો હાથી પણ ન હાલે અને ટ્રેક્ટર પણ ન હાલે. કે મિત્રો, આપણે જોઈએ તો અત્યારે શાળાની ઋતુ છે અને એની અંદર મેન પાક તરીકે અત્યારે આપણે જોઈએ તો ઝાઝો ભાઈ ઘઉં, શણ્યા, પછી ડુંગળી અને આ બધા મોલ અત્યારે થતા હોય છે. એની અંદર આપણે જોઈએ તો અત્યારે મેન પાક તરીકે અત્યારે ઘઉંનું ખૂબ વાવેતર થયું છે. અને ઓણની સિઝનની અંદર ખેડૂતો જોઈએ તો ઘણી રીતે મર્યા છે, પણ એના ઓપ્શન તરીકે અત્યારે ઘણા ખેડૂતોએ ઘઉંનો પાક સારામાં સારો અત્યારે ઉગાડી રહ્યા છે. તો જ્યારે આપણે ઘઉં હોય અને અત્યારના સમયની અંદર દાળી ખૂબ મોંઘી થતી હોય, એના લીધે અત્યારે ઘઉંની અંદર નિંદામણ નાશકનો ખૂબ મોટો પ્રશ્ન હોય. અને ઘઉંની અંદર આપણે જોઈએ તો હાથી પણ ન હાલે અને ટ્રેક્ટર પણ ન હાલે, કેમ કે એને હાવ નજીક નજીક બને ત્યાં સુધી એને વાવવાના હોય છે. પોળા પાટલે વાવો તો પછી ઉત્પાદન મળતું નથી. એના લીધે અત્યારે સાવ 6-6 ઇંચે એને વાવવામાં આવતા હોય છે. ઘણા હેમર પણ વાવતા હોય છે. તો એવાની અંદર આપણે જોઈએ તો નિંદામણ નાશક સારામાં સારી એમાં દવા આવે છે. એ ખેડૂતો નાખે તો એમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે અને એને દાળિયા પણ કરવા પડતા નથી અને એને પારવું પણ પડતું નથી. અને આમ જોઈએ તો ફૂલ સક્સેસફુલ દવા, જો સારામાં સારા કોઈ મોલની અંદર સક્સેસફુલ દવા હોય તો આ ઘઉંની અંદર છે કે એકવાર નાખો એટલે તમામ ઘઉં સિવાય બીજા તમામ ખડનો નાશ થઈ જાય. એનું આજે આપણે જોઈએ તો હું તમને પદ્ધતિસર એનું શીખવાડું કે કેટલા દિવસે નાખવી, કઈ દવા નાખવી, કેટલા પ્રમાણમાં નાખવી, એનું આપણે આયોજન લઈએ. તો સૌ પ્રથમ પહેલાં તો આપણે ઘઉં વાવ્યા પછી ખાસ મિત્રો સમજવાનું છે, ઘઉંને વાવ્યા પછીનો સમય નહીં, પણ જ્યારે એને પાણ પાવ પછીના સમયથી એને 20 દિવસના અંતરે આપણે એને નિંદામણ નાશક દવા આપણે નાખી શકીએ. એમાં બે જાતની દવા આવે છે. એક જોઈએ તો આપણે આ લિક્વિડ ટાઈપની એક દવા આવે છે.
હવે મિત્રો, આ દવા આપણે ખાસ કરીને ઘઉંની અંદર 20 દિવસના થાય પછી આપણે નાખવાની હોય છે. તો આની અંદર જોઈએ તો આ ઘઉં સિવાયની તમામ બીજી ઘઉં જેવા પાન હોય એવા બીજા પાનને પણ આ દવા બાળી દે છે. એટલે આપણે જોઈએ તો કાળિયું, કૂતરિયું, ખારિયું, આ જે ખડ આવે છે, કાળિયું, કૂતરિયું, ખારિયું, આ તમામ ખડને આ નાશ કરે છે.
એક પંપે નાખવાની કેટલી હોય છે?
અને આ આપણે જોઈએ તો આ ફિક્સ એનું કંપની દ્વારા ફિક્સ પેકિંગ જ હોય છે.
હા હા
આનો ખાસ આપણે ડોયો જ બનાવવો પડે છે.
હા હા
આના 4 પંપ કરવાના હોય છે. અંદર જોઈએ તો ખાસ કરીને આપણે બધા માણસો એક સાઈડનું ગુંદરિયું કહેતા હોય છે, એવું આ એક ગુંદરિયા ટાઈપ હોય છે, પણ દવા હોય છે એ ટાઈપની.
બરોબર બરોબર. અંદરથી આ ગુંદરીઓ આવે છે,
હા, પણ બધા એક જ દવા હોય છે અને એની સાથે આપણે આ નાખવાની હોય છે પડીકી.
આ પડીકી. બરોબર. ટૂંકમાં નવા જમાનાની નવી દવા એમ થયું ને તેનો અર્થ.
હા, અને આપણે જોઈએ તો આ દવા મેન એટલે નાખવામાં આવે છે મિથેલ. આ છે ને બને ત્યાં સુધી કાળિયું, કૂતરિયું, ખારિયું, આગ જે ખડ હોય ને એના પાંદ ઉપર બને ત્યાં સુધી દવા રહેતી નથી. એમ અમથો પાણીનો છંટકાવ કરો તોય પાણી ફટકટતો હેઠું પડી જાય છે. એના લીધે આ એમાં નાખવામાં આવે છે, જેથી કરી અને દવા સાથે સોંટી અને એના પાન ઉપર સતત રહેશે. એટલે આ તમામ આ દવાનો આપણે ડોલની અંદર 4 ડબલા લઈ, આમ તો 3.5 ડબલા માપેસરના લઈ અને આ દવા ભેળવવામાં આવે છે. અને એની અંદર જોઈએ તો અડધું ડબલું આ થઈ જાય, એટલે 4 ડબલાના આપણે પંપ કરવાના હોય છે. હવે આપણે જોઈએ તો બીજું ખડ, બીજા ખડની અંદર જોઈએ તો આપણે આ બીજી દવા આવી છે ક્લોડિનોફોસ પ્રોપર્ઝિલ. આ જે દવા આવે છે એ અંદરના ગોળ પાનનું જે ખડ હોય છે એ તમામ બાળે છે. ગોળ પાન જે આવે છે તે હાટોડો, લુણી, આ બધા ખડનો આ નાશ કરશે. એના લીધે આ બે તમારે નાખવાનું હોય છે. જો તમારા ઘઉંની અંદર ઘઉં જેવું બીજું ખડ, કાળિયું, કૂતરિયું, ખારિયું એ ખડ ન હોય તો આનો ફક્ત એક નાખો તો પણ ચાલે, અને ગોળ પાનનું જ હોય તો આ નાખો તો ચાલે. એમ બે તમે અલગ અલગ, પણ આપણે બને ત્યાં સુધી બે ખડ જ હોય છે એટલે બેને મિક્સ કરીને જ આપણે નાખવાના હોય છે. હવે આનો આપણે જે 4 પંપનો જે ડોઝ બનાવ્યો, 4 ડબલા મેં કીધું એમ 3.5 ડબલા લેવાનું, પછી આ નાખી દેવાનું, એટલે 4 ડબલા તમારો ઘો થઈ જાય. દર વખતે પંપ જ્યારે ભરો 100 લીટરનો ત્યારે એની અંદર એક એક ડબલું નાખતો રહેવાનું.
પણ આ એક દવા અને ત્યાર પછીની આ દવા જે નાખવાની જે પદ્ધતિ છે એની અંદર આપણે જ્યારે પંપ ભરવાની શરૂઆત કરવી, અડધી ડોલ પાણી નાખી દીધું હોય, પછી આની અંદર સ્પેશિયલ પડીકી જ આવે છે. એ પડીકી આપણે જો નાખવી એટલે ડાયરેક્ટ જે જાળી હોય પંપની એમાં જ એને નાખી દેવાની હોય છે, એટલે એને ઓટોમેટિક એ રીતની ઓગળી જાય છે. આમાં એક જાતની આ થેલી જ આવે છે. આની બંધારણ જે ટાઈપનું હોય છે કે આ પાણીમાં જતા ઓટોમેટિક તમામ ઓગળી જાય છે, તમામ વ્યવસ્થિત માપ જ હોય છે આનું.
ટૂંકમાં પાણીમાં થેલી જ ઓગળી જાય એમ થયું ને?
થેલી જ ઓગળી જાય છે. અને
દવા કઈ છે બતાવો તો. બરોબર, આ દવા છે. આ ક્લોડીનો પોપ પ્રોપર જીલ WP ખતપતવાર નાશક, બરોબર. એટલે આ બંને ભેળી કરીને નાખવાથી ફાયદો થઈ જાય એવું કહેવાનું છે ને તમારું?
બંને ભેગી કરી અને સારામાં સારો તમને ફાયદો મળે.
બરોબર.
અત્યારે આ જોઈએ તો સારા બધી કંપનીમાં આપણે બને ત્યાં સુધી સારી કંપનીનો લેવા પ્રયત્ન કરવાનો અને સારી કંપનીનું જ વાપરવાનું, જેથી કરીને આપણે રિઝલ્ટ સારામાં સારું મળે. અને ખાસ કરીને ઘઉં મોટા ન થાય એ પહેલાં ખાસ છાંટી દેવી, જેથી કરીને ખડને તમામને સારી રીતે આ દવા એને પરસે, એને અડે અને ખડ તમામ નાશ પામે.
તો હવે અમારો એક મેન પ્રશ્ન છે કે તમે જે આ દવા કીધી, આ 4 પંપની દવા છે, બરોબર?
બસ.
આ 4 પંપની દવા છે. હવે આ 4 પંપની દવા છે, આવડે આ પડી કે ને આ ગુંદરિયું, બરોબર? હવે એ હું એક ડોલમાં નાખી દઉં એટલે 4 પંપની થઈ જાય, 3.5 ડબલા ભરી, અને એમાં 4 પડી કે આપણે જે તમારા હાથમાં છે એ નાખી દઉં તો ઓગળી જાય, ન જાય?
નહીં, એ ટાઈપનું નથી નાખવાનું, કેમ કે એમાં એવું થાય છે કે એ ડોળ તમારો પીળો રહે છે અને આ જે ભૂકી છે એ ગુંદરિયું જે એમાં આપ્યું છે એને સોંટી જાય છે.
હા હા, બરોબર.
એટલે ગુંદરિયાને સોંટી જાય એટલે અંતે બે છે ને પૂરતું રિઝલ્ટ દેતા નથી.
નથી.
એટલે આ કંપનીએ જ એ ટાઈપ આપ્યું છે કે આને એક પંપમાં એક થેલી નાખવી, કેમ કે આને કોઈ જગ્યાએ ભેગું નહીં કરવાનું, એટલે જ આને એક પંપમાં પંપની અંદર જ નાખી દેવાની, એટલે તમારે કોઈ ભેગો કરવાનો સવાલ જ નથી આવતો ને.
ટૂંકમાં છે ને, ટૂંકમાં 10 આ બે ભેળા થયા, ટૂંકમાં આ દવા અને તે ભૂકી એ ભેળું થાય એટલે 15 મિનિટમાં દવા છટાઈ જવી જોવે.
હા, મેન મિનિંગ એ થાય.
આનું મેન મિનિંગ એ થયો ને. તો જો ખેડૂત મિત્રો, ઘણી વસ્તુ એવી હોય છે કે આપણે જાણતા નથી હોતા અને ઘણી ભૂલ કરતા હોઈએ છીએ. ઘણી વખત શું થાય છે કે આપણે ધારો કે આપણે આ સામે ડોલ પડી છે, એ ડોલમાં ઘોળ બનાવીએ એટલે ગોળ બનાવીએ એટલે પછી આ પડીકી ટૂંકમાં આવડે આ દવા ને ઓલી દવા આપણે મિક્સ કરી નાખતા હોઈએ છીએ, જેથી કરી અને આપણને પૂરું રિઝલ્ટ મળતું નથી. હવે આપણને આ ખેડૂએ એટલે કૌશિકભાઈએ એવી સારી એક વાત સમજાવી કે આ દવા નાખો ને તો આનું ગોળ બનાવી નાખવાનું 4 ડબલાનું, એટલે 4 લીટરનું, પણ સાથે ઓલી ભૂકી ભેળવવાની નથી. એ ભૂકી જ્યારે તમે પંપ ભરો તે વખતે એક અલગથી ડબલું રાખીને એમાં ઓગાળીને નાખો તોય હાલે. અને ત્યાર પછી પંપ ઉપર જે જાળી હોય છે, આપણે ગવણું કહેતા હોઈએ છીએ, ગવણામાં મૂકી અને ઉપરથી પાણી રેડોની ઓગળી જાય તો પણ ચાલે છે. પણ બંનેને મિક્સ કરી અને કલાક પડ્યું રહેવા દેવાનું થતું નથી. જો એવું કરવામાં આવશે તો આપણને પૂરું જે રિઝલ્ટ, જે ખડ બાળવામાં જે રિઝલ્ટ જોવે છે એ પૂરું રિઝલ્ટ નહીં મળે, એવું આપણે ભાઈ શ્રી કૌશિકભાઈનું કહેવાનું થાય છે. બરોબર ને કૌશિકભાઈ?
બરોબર.
સારું ખેડૂત મિત્રો, હવે તમને માહિતી મળી ગઈ હશે. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.
આની અંદર એક ફેર પણ રહેલો છે કે ખાસ કરીને તમારે રિઝલ્ટ જોતું હોય તો શુદ્ધ પાણી લેવું.
હા,
ડોળું પાણી લેશો તો પૂરતું રિઝલ્ટ મળશે નહીં, કેમ કે સાથે ગુંદરિયું છે. ગુંદરિયો જો અંદરનો ડોળ પકડી લેશે તો તમને પૂરતું રિઝલ્ટ મળશે નહીં. એટલે ખાસ સારું પાણી, શુદ્ધ પાણી લેવું એ ખાસ કાળજી લેવી.
બરાબર.